તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ફરીથી. તો આજના વિડીયોમાં આપણે જોઈશું વિષય છે તત્વજ્ઞાન અને ધોરણ 12 છે. તો તેમાં આપણે ચેપ્ટર નંબર 2 ચાલે છે, દલીલનું રૂપ અને દલીલનું પ્રામાણ્ય, અને તેનું આપણે swadhyay જોઈશું. તો ચાલો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ વિડીયોને જોતા રહો. તો ચાલો આપણે swadhyay જોઈશું અને સ્વાધ્યાયમાં છે કુલ 10 એમસીક્યુ. આ એમસીક્યુમાંથી 2 એમસીક્યુ પરીક્ષામાં આવશે. તો ચાલો જોઈએ એમસીક્યુ. તો swadhyay આપેલું છે, તો ચાલો તેને જોઈએ. પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી દલીલ માટેનું રૂપ ઓળખાવો. તો એના માટેનો જવાબ છે સી. હવે આગળ જોઈએ. તો ચાલો મિત્રો, ફટાફટ આપણે બીજા નંબરનો એમસીક્યુ જોઈએ. તો એમાં છે, બધું સુંદર છે માટે તાજમહેલ સુંદર છે, આ દલીલ માટેના સ્થાનાપતિ નિદર્શનનું રૂપ નીચેનામાંથી ઓળખાવો. તો અહીંયા વિકલ્પો આપેલા છે, ઓપ્શન આપેલા છે, તો તેને જોઈએ. તો એમાંથી સાચો વિકલ્પ આવશે એ, પી માટે ક્યુ, કારણ કે બધું સુંદર છે માટે તાજમહેલ સુંદર છે, એટલે બધું સુંદર છે માટે પી. અને તો ત્રીજા નંબરનો એમસીક્યુ છે, એમ વિકલ્પન એન નિષેધક એમ માટે એન, દલીલ માટેના સ્થાનાપતિ નિદર્શનનું રૂપ નીચેનામાંથી ઓળખાવું. તો એના માટેનો સાચો વિકલ્પ છે, એટલે કે ઓપ્શન છે ડી, પી વિકલ્પન ક્યુ નિષેધક પી માટે ક્યુ. તો ચાલો હવે જોઈએ ચોથા નંબરનો એમસીક્યુ આપણે. તો ચોથા નંબરનો વિકલ્પ છે, સત્ય આધાર વિધાન અને અસત્ય ફલિત વિધાનની દલીલ કેવા પ્રકારની હોય છે? એટલે કે સત્ય ટી અને અસત્ય એ ફલિત વિધાનવાળી દલીલ કેવા પ્રકારની હોય છે? તો એ છે અપ્રમાણભૂત, માટે જવાબ આવશે બી. હવે છે પાંચમા નંબરનો એમસીક્યુ, જેમાં છે જે દલીલ અપ્રમાણભૂત ન હોય તે દલીલ કેવા પ્રકારની હોય? તો તે પ્રમાણભૂત હોય છે, તેના માટે છે એ. હવે જોઈશું છઠ્ઠા નંબરનો એમસીક્યુ. છઠ્ઠા નંબર પર છે, દલીલમાં આધાર વિધાનોની સંખ્યા કેટલી હોય છે? એટલે કે દલીલમાં આધાર વિધાનોની સંખ્યા કેટલી હોય છે? તો દલીલમાં આધાર વિધાનોની સંખ્યા એકથી વધુ હોય છે. તો સાતમા નંબરનો એમસીક્યુ છે આપણો, દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી હોય છે? તો ફલિત વિધાન માત્ર એક જ હોય છે, માટે જવાબ આવશે બી. હવે જોઈશું આઠમા નંબરનો એમસીક્યુ. હવે આઠમા નંબરનો આપણે જોઈએ એમસીક્યુ, તો એમાં છે, એકથી વધુ આધાર વિધાનોવાળી દલીલોને કયા તાર્કિક કારક વડે જોડવામાં આવે છે? તો એ છે સી, એટલે કે અને. હવે જોઈએ નવમા નંબરનો, તો એમાં છે આધાર વિધાનોને એક જ સમુચ્ચયમાં સાંકળવાથી આધાર વિધાન માટેના કેટલા સ્તંભ રચાય છે? તો એના માટેનો સાચો જવાબ આવશે એ, એટલે કે એક. તો હવે જોઈએ છેલ્લો, અને એ છે 10મા નંબરનો. તો ચાલો હવે છેલ્લા નંબરનો એમસીક્યુ છે, જે છે આધાર વિધાનોના એક સમુચ્ચયમાંથી શું નિષ્પન્ન થાય છે? તો એ છે ફલિત વિધાન, માટે જવાબ છે બી. તો આ વિડીયો જો તમને થોડો પણ ઉપયોગી લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.